અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના હોદ્દેદારોએ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી જીઆઈડીસી રિઝર્વ તળાવ અંગે રજૂઆત કરી હતી. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ તળાવ માટે તેમજ પાણીના ભાવ માટે રજૂઆત કરી હતી. કેન્દ્રીય મંત્રી દ્વારા પ્રશ્નનું સત્વરે નિરાકરણ કરવા માટે હૈયાધારણા આપી હતી. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના હોદ્દેદારો દ્વારા કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ સાથે મુલાકાત કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ વિસ્તારમાં પાણીની સમસ્યા તેમજ ગાર્ડનના નામ બાબતે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યા અનુસાર અંકલેશ્વર નોટિફાઈડ વસ્તી આશરે પાસઠથી સિત્તેર હજારની આસપાસ છે અને પાણીની વિકટ સમસ્યા છે. અંદાજે ત્રણ કિલોમીટરના એરિયામાં ત્રણથી ચાર હજાર પાણીના બોર બની ચૂક્યા છે. જમીનમાં પાણીના તળ સાડા સાતસો ફૂટ ઊંડે જતા રહ્યા છે. દસ વર્ષથી અંકલેશ્વર જીઆઈડીસીને નવું તળાવ ફાળવવામાં આવ્યા છે. તળાવ બનાવવા માટે વારંવાર રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. વર્ષો પહેલાં ઓગણીસો નેવ્યાસીના વર્ષમાં બનાવેલ તળાવની ક્ષમતા ઘણી ઓછી છે અને વારંવાર ઊંડું કરીને ભ્રષ્ટાચાર થાય છે સહિતના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ સાથે જીઆઈડીસીમાં બનાવવામાં આવેલ ગાર્ડનનું નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી સ્વર્ગસ્થ હીરાબાના નામ પરથી રાખવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી છે. પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ દ્વારા તેમના પ્રશ્નનું સંબંધિત વિભાગમાં તાકીદ કરી વહેલી તકે નિરાકરણ કરવામાં આવે તેવી હૈયાધારણા આપી હતી.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા માનનીય શ્રી જળ અને શક્તિના કેન્દ્ર મિનિસ્ટર સી આર પાટીલ સાહેબની મુલાકાત કરેલ, ઉપપ્રમુખ રમેશભાઈ પટેલ અને કુશાલભાઈ રાદડિયા સાથે. અને અમે જે પણ પત્ર વ્યવહાર કરેલ પાણીના તળાવ માટેના, પાણીના રેટ માટેના, અસમાન વહેંચણી માટેના અને સીઓપી સાતનું જે હીરાબાનું નામકરણ કરવા માટેની આખી ફાઇલ અમે આપેલ છે પત્ર વ્યવહાર સાથે. અને અમારી સામે જ એને સીએમ સાથે, સીએમ સાહેબ સાથે અને જે જીઆઈડીસીના વીસીએમ જોડી સાહેબ, વીસીએમડી જોડે વાત કરીને યોગ્ય કરવાની ખાતરી આપેલ છે. અને અમને જીઆઈડીસીના વીસીએમડીને મળી અને આગળ આગળની કાર્યવાહી કરવા માટેની અમને ખાતરી આપેલ છે. એવું અમે અંકલેશ્વર નોટિફાઈડના સર્વ રહેણાંક વિસ્તારના પ્રજાને જણાવી છીએ. અને આજની મિટિંગ અમારી સરસ રહી છે અને સારો પ્રતિસાદ મળેલ છે. તે બદલ અમે પાટીલ સાહેબની ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ.